રાજકોટ લોકસભા બેઠક ઉપર Bharatiya Janata Party ના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, જેમની સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ યથાવત છે. રાજકોટ કલેક્ટર કચેરી પર ફોર્મ ઉપાડવા ક્ષત્રિય મહિલાઓ પહોંચી. રૂપાલા ઉમેદવારી પરત નહીં ખેંચે તો ક્ષત્રિય મહિલાઓ ભરશે ફોર્મ. 100 જેટલા ફોર્મ ઉપાડવાની ક્ષત્રિય મહિલાઓની જાહેરાત. નયનાબા જાડેજા સહિતની ક્ષત્રિય મહિલાઓ પહોંચી કલેક્ટર કચેરી ખાતે. 100 જેટલા ફોર્મ ઉપાડવાની ક્ષત્રિય મહિલાઓએ જાહેરાત કરી છે. 16 તારીખે પરસોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરવાના છે રાજકોટ લોકસભા બેઠક ઉપર, પણ હવે ક્ષત્રિય સમાજ તેમની સામે લડી લેવાના મૂડમાં છે. રાજકોટ કલેક્ટર કચેરીના આ દ્રશ્યો, જ્યાં ફોર્મ ઉપાડવા માટે ક્ષત્રિય મહિલાઓ પહોંચી છે અને 100 જેટલા ફોર્મ ઉપાડવાની ક્ષત્રિય મહિલાઓએ જાહેરાત કરી છે.
બેન, શું કહેશો, આજે ફોર્મ લેવામાં આવ્યું છે?
જી, અમે તો જે રીતે અમે આગળ વધી રહ્યા છીએ, અમારી અંતર્મનથી એવી ઈચ્છા છે કે આ ફોર્મ અમે ભરીએ જ નહીં, અમે આમાં ઊભા પણ ના રહીએ, કારણ કે અમારું પહેલેથી એક જ વસ્તુ હતું કે અમને મોદીજી સામે વાંધો નથી, બીજેપી સામે વાંધો નથી, માત્ર એક વ્યક્તિનો જ અમારો વિરોધ છે કે વ્યક્તિ દ્વારા જે વાણી વિલાસ થયો છે, જે અમને દુઃખ લાગ્યું છે, અમે માત્ર એમને પદ પરથી હટાવવા માંગીએ છીએ, એમને સજા આપવા માંગીએ છીએ કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું ઊભું ન થાય અને આવું કોઈ પણ વાણી વિલાસ ન કરે અને રાજકારણના નામે કોઈ વ્યક્તિ ઉપર આવું ન થાય, એટલા માટે અમે લોકો આ લડત લડી રહ્યા છીએ. અમે બીજેપીની વિરુદ્ધમાં પણ નથી, મોદીજીની વિરુદ્ધમાં નથી, અમે ક્ષત્રિય છીએ, હિન્દુ ધર્મનું રક્ષણ કરવાવાળા છીએ અને બીજેપી હિન્દુની પાર્ટી છે. તો હજી પણ અમે એ જ વસ્તુ કહીએ છીએ, અમે બીજેપીની વિરુદ્ધમાં નથી, તો કોઈ પણ એવો ખોટો પ્રચાર ના કરશો. અમે પાટીદારની વિરુદ્ધમાં પણ નથી, ક્ષત્રિયને પાટીદારને પણ સામે ન લાવજો. અમારે એક જ વસ્તુ છે કે રૂપાલાભાઈ દ્વારા જે પણ હલકી માનસિકતા દ્વારા રાજકારણ રમીને વસ્તુ કરવામાં આવી છે એ હવે પછી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ના કરે અને અમે અપક્ષ તરીકે પણ ઊભા ના રહીએ એવી અમારી ઈચ્છા છે.
તો ક્ષત્રિય મહિલાઓએ 100 જેટલા ફોર્મ ઉપાડવાનો દાવો કર્યો છે અને કેટલીક ક્ષત્રિય મહિલાઓ પહોંચી છે કલેક્ટર કચેરી ખાતે.
ફોર્મ ઉપાડવા આવ્યા છો, શું કહો છો?
જય માતાજી. અમે લોકો આજે ફોર્મ સુધી અમારે પહોંચવું પડ્યું છે, કારણ કે જ્યારે અમિત સર અને મોદી સર અહીંથી રાજકોટ મૂકીને, I mean Gujarat મૂકીને ગયા હતા, ત્યારે એવું અમને કહીને ગયા હતા કે જ્યારે ગુજરાતની બહેનોને મારી જરૂર હોય ત્યારે અમને એક અવાજ કરજો. અમે અવાજ કર્યા, લેટર્સ લખ્યા, બધું, પણ હજી સુધી અમને કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. એટલે આજે અમારે આ ફોર્મ સુધી પહોંચવું પડ્યું છે. હજી અમે એવું વિશ કરીએ કે આ ફોર્મ અમારે સબમિટ ના કરવું પડે એવું, કારણ કે એક દીકરી, એક બેન અને એક મા હંમેશા પૂજનીય રહી છે અને રહેવાની છે, અને હરેક નાગરિકનું અસ્તિત્વ દેનાર એક સ્ત્રી જ હોય છે. તો સ્ત્રીને પૂજનીય રાખવી આપણા બધાની ફરજ છે, 125 કરોડ જનતાની ફરજ છે. તો આજ એ જ નારી સામે લડવા માટે અમે આવ્યા છીએ. અમારો વિરોધ નથી કોઈ પક્ષ સાથે, નથી કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોઈ સાથે નથી, ઇવન રૂપાલા સાહેબ સાથે બી નથી, પણ એક જ વિરોધ અમારો ખાલી એમની ટિપ્પણી સાથે છે. જય માતાજી.